હાલ હાલ બીરિયાની ખાવા, સેરવા ની બીરિયાની હો.
એ મારા કલેજા નીર વિના ને અમને ગાંડી ગીર વિના નો ફાવે હો. આવો હાલો બીરિયાની ખાવા.
શેરવો કાપવાનું છે, શેરવો. શેરવો કાપવાનું છે, શેરવો.
હું કટિંગ બનાવું, તમે બનાવો.
મારું કટિંગ કેમ પણ કઈ ઘટે? કટિંગ આપણે કઈ ન ઘટે ભાઈ.
ભાઈ એક હા,
હે તો પછી
હાથમાં લાગી નહીં.
ના રે ભાઈ, આપણો ધંધો છે ભાઈ. લાગે હું મારો ભાઈ. ના ના ભાઈ, નો લાગવા દઈએ મારો ભાઈ. એ વાત સાચી છે ભાઈ. એ તમે નાનો વાળો છે ભાઈ.
હા હા, કટિંગ હો એકો ઊંઘ પડી જાય
અરે એકો એકો, અરે સીરું પડે તો પતિકા પડે તો જ પકે મારા કલેજા.
તો વાંધો નહીં. હવે તમારે થઈ ભાઈ કટિંગ બનાવવું તો બનાવવા જોઈએ, બીજું હું કટિંગ બનાવવા તમે.
એમાં થોડું કઈ એમાં થોડું કઈ ઘટે ઘટે જોઈ લેજો. હે છે ને એકો, એમાં બીજી વાત ન આવે મારા કલેજા.
કાંઈ ઘટે નહીં હો ભાઈ, દીદી ભાઈ. અરે પણ કાંઈ ઘટે નહીં.
હો હે
બનાવ્યું બાકી કાંઈ ઘટે નહીં એવું બનાવ્યું. ફૂલ ગ્રેવી વાળું બનાવવાનું છો.
અરે એકડો જ બનાવવાનું છે. વિખાય પણ ડિઝાઇન વિખાય, ડિઝાઇન વિનો વિખાય. મોટા હું વાત કરે તું?
મસાલા દીધે કટું મારી દીધું,
લે કટું પડે તો જ પકે.
મરચું પણ નાખો.
અરે મરચી ક્યાં છે થોડું મરચી તીખી બહુ કેમ લાગે તને? હે આ જોતા જેવું લાગે.
એ આમાં બિરયાનીમાં તીખી ચાલે ને ભાઈ.
આ જોતા હારી કેવી મરચી છે. હા રેડી ને?
કાંઈ ઘટે નહીં.
મોટા મોટા ન કરાય, નાના નાના ખવાઈ ગયા હોય ને.
કારણ કે આ ખવાઈ જાય પછી કઈ ઊભો નહીં રહે, નદીમાં જાય.
હા તો
તીખી જેટલી આવે ને ફૂલ તીખી.
હમ ફૂલ તીખી.
આપણે બે જ નાખ્યું ભાઈ,
ના રે ભાઈ, તને તને નાખ દે. આ બધા તીખું ખાવા વાળા જ છે.
પણ પછી સવારે પછી નક્કી ન રે ભાઈ ક્યાં પૂગી જાય.
વાત તારી બધી હારી.
જેમાં એકડો જ થવું જોઈએ કટિંગ.
અરે એકડો એકડો
હાવ ઝીણું હાવ, કાંઈ ઘટે નહીં હો. પણ એમ કાંઈ ઘટે નહીં.
ઘટે કાંઈ? એટલે હું કટિંગ નો કારીગર છું, પણ મોટા ખાતામાં બેહવા નથી જતો નહીં ને પછી આમાં ન ભેગું છું તો એવું છે.
હમ અને આશીષભાઈ હું વાર છે શાક ધોવામાં?
એ શેરવો હમો કરો, શેરવો.
તો હાલો ને હવે મેકું છે.
ચૂલો બુલો હળગાવો, ચૂલો બુલો એટલે શેરવાની.
એ આય ભાઈ ખાઈ ખાય
હાલો હાલો, ભૂખ લાગી. ચૂલો હળગાવો એટલે શેરવાની બિરયાની બને. ટોપિયું થઈ ગયું ગરમ, નાખી દઈએ આપણે તેલ.
નાખો નાખો હોય જાય.
ટોપો થોડોક પડી જાય.
લ્યો આખો મસાલો.
લે હું વાહન પકડું તું તારી.
તેલ ગરમ થાય પછી નાખવાનું છે ભાઈ આખો મસાલો. હવે તેલ ગરમ થઈ ગયું, હવે આખો મસાલો નાખી દઈએ.
હા, અમારે જયદીપભાઈ છે, મહેમાન છે, મહેમાન થઈને આવ્યા છે.
આવે આવે મહેમાન જ આવે.
નાખો હવે કાંદા નાખો.
હવે ડુંગળી નાખી દેવી.
હા,
હાલો ભાઈ, હવે ડુંગળી નાખી દઈએ. ડુંગળી હામટી છે એટલે બે હાથ લેવા જોઈએ આપણે. બે હાથ લગભગ નહીં ભેગું થયું.
એક હાથે નાખો પણ નાખો તમે.
એક હાથે નાખાય, ધીમે ધીમે નાખો હવે ઉડે બધે. ડુંગળી એમ બોલવું.
રાકેશભાઈ કેમ લાગે બિરયાનીમાં સોચડા પાડવાના છે હો?
તમને આમ મજા જ આવી જાય, તમે જુઓ.
એક નંબર બનાવવાની છે હો.
હે તો અમને એમ થાય બીજી વાર આવીએ પાછા મોટભાઈ.
હા,
અરે ટમેટા પણ આવવા દો,
હાલો આપણે ડુંગળી નાખી દીધી. હવે ટમેટા પણ નાખી દઈએ. ટમેટા,
વાહ વાહ, લાલ લાલ ટમેટા હે. આ તમારા ગીરમાં ટમેટા બહુ કા
હા હો, અમારે ગીરમાં ટમેટા બહુ. ખેતી ખેતી દેશી ઉદ્યોગ.
મરચી પણ નાખી દો.
હવે મરચી પણ નાખી દઈએ. મરચી લીલી મરચી છે હો, તીખી મસ્ત.
બહુ તીખી હે ને?
હા, તીખું ખાવ તો જ ખબર પડે ગાંડી ગીરમાં ખાધું એમ.
ભાઈ ભાઈ એકદમ પાઈચી પાઈચી.
હા, પાઈસી.
વાહ, શું વાત કરો યાર તમે તો પણ.
અમારા કનો કાતળી બિરયાની બનાવે છે. કનો ભાઈ કે એટલે નિમક નાખવાનું છે આપણે.
એવું છે, કનુ કાતળી બિરયાની બનાવે એટલે આંગળા સાટતા રહી જાવ આંગળા.
નિમક નાખી દઉં. હાલો ભાઈ, નિમક નાખી દઈએ.
કનુ કાતળી ની બીરિયાની ખાવ.
ઓ ભાઈ, સારું કરી નાખતા ને ભાઈ.
નિમક ભાઈ, મીઠું ભાઈ, મીઠું ચોખ્ખું નાખજો. હાલો ભાઈ, હળદર નાખી દઈએ આપણે. હળદર. હાલો ભાઈ, જીરું, ધાણા જીરું છે હો, એકલું જીરું નથી. હાલો ભાઈ, આપણે હળદર ને ધાણા જીરું નાખી દીધું બે વસ્તુ. એટલે આપણે ગ્રેવી આડી તૈયાર થઈ જાય.
લાકડા જઈ બનાવજે, લાકડા જઈ ગ્રેવી.
હા હો, લાકડા જેવી ગ્રેવી.
ઓ ભાઈ, મરચું નાખી દો હવે.
મરચું નાખી દઈએ તો હાલો ભાઈ, મરચું મરચું નાખી દીધું આપણે. હવે એ કનુભાઈ ધવાડો લાગે હો કનુભાઈ.
બહુ ધવાડો લાગે.
હા, થોડાક લાકડામાં હરખો કરો એટલે તાપ થઈ જાય. હાલો તો હવે શેરવો નાખી દઈએ. શેરવો ધવાડો થોડોક લાગે હો. કનો કાતળી અમારે તાપ હરખો નથી કરતો. શેરવો નાખી દીધો. હવે ઉપરથી બે લીંબુના ફાડા નીચે નાખીએ. એ બાપા, હાલો લીંબુ નાખી દીધા. હવે કનુભાઈ હલાઈ જો.
હવાડો બહુ લાગે છે. માછલી.
દેખાય છે જોઈ લે.
હવે નાખી દઈએ ચોખા. અને આ ઓલા છે ને ડાયમંડ વાળા, એને આ ઓલા રોબોટ ના શું કહેવાય?
તો ભાઈ થાળો બનાવવાનો છે, થાળો મોટો બની ગયો છે. નાખવાની છે બીરિયાની. બની ગઈ કે?
હવે આવી ગયા છે ધાણા. નાખું છું ધાણા જીરું.
બસ ખલાસ.
એટલો વજન વાળો છે થાળ ભાઈ.
હાલો ભાઈ, થાળ આવી રહ્યો છે અગ્નિ નાખવા માટે.
હલો,
એક નંબર,
એક નંબર હો,
કાંઈ ઘટે નહીં.
પ્રકાશ.
ઓ હાય હાય, ટેસ્ટી ટેસ્ટી.
ટેસ્ટી પીસ આવી ગયું મારા હાથમાં. આ મોજ હો ગીરની ખાવાની. ઓહો,
બહુ મસ્ત બન્યો, કાંઈ ઘટે નહીં.
કેમ બન્યું હે? એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
એક નંબર હો.
ઓહો,
પીસ પણ એક નંબર છે હો.
બહુ મજા આવે. ગરમા ગરમ ખાવ ને તો જ મજા આવે હો. આ ખીચડી શેરવાનું હો.
હા,
આ ગાંડી ગીરની મોજ છે હો.
સુપર હો.
nadi na kinare બેઠા છે, સેરવા ની બીરીયાની ખાય છે. બહુ મસ્ત બની, એક નંબર. આ શેરવાના પીસ છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને Like કરજો, ચેનલને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગોબરા ગેંગ ચેનલ છે. બીરિયાની બની એક નંબર શેરવાની.
બસ હજી હજી એક વાર છે.
પકડી રે,
હાલે હાલે, પાંજરા આપું.
રવિ હલેન બેટો બિગ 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 તો બિગ.
હાલે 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 હાલે, ટાઈટ હાલે.
હેઠ ઉતાર લે ઘડી.
પાણા એવા છે, ઓલો નહીં ધડે છે પાણો.
બસ એટલે.